બોડેલી લઢોદ સરદાર સુગર ફેક્ટરીમાં અઢારસો ખેડૂતોના અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા બાકી, અઢાર વર્ષ બાદ પણ ચૂકવણી ન થતા ખેડૂતોમાં ભારે રોષ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના લઢોદ ગામ પાસે આવેલી સરદાર સુગર ફેક્ટરીમાં ખેડૂતોના બાકી નાણાં અંગે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા અઢાર વર્ષથી અંદાજે અઢારસો જેટલા ખેડૂતોના કુલ અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા, એટલે કે લગભગ બાર કરોડ રૂપિયાની આજુબાજુ નાણાં હજુ ચૂકવવામાં આવ્યા નથી. એક સમયની ધમધમતી આ સુગર ફેક્ટરી પર આધારિત હજારો ખેડૂતો શેરડીનું વેચાણ કરતા હતા, તેમજ આદિવાસી વિસ્તારમાં રોજગારનું મોટું સાધન બની ગયું હતું. પરંતુ વર્ષોથી ફેક્ટરી બંધ હાલતમાં હોવાથી ખેડૂતો, મજૂરો, ટ્રાન્સપોર્ટરો અને વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આજે ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂતો બંધ સુગર ફેક્ટરી ખાતે એકત્રિત થયા હતા અને પોતાના હકના નાણાં વહેલી તકે મળે તે માટે સરકાર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે મહેનતથી શેરડીનો પાક ઉગાડી ફેક્ટરીમાં આપ્યા બાદ આજ દિન સુધી યોગ્ય વળતર મળ્યું નથી, જેના કારણે અનેક પરિવારો આર્થિક સંકટમાં સપડાયા છે. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા અઢાર વર્ષથી નરેન્દ્રભાઈ મોદી, આનંદીબેન પટેલ અને વિજયભાઈ રૂપાણી જેવા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ સ્પષ્ટ અને અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. ખેડૂતો હવે પોતાની બાકી રકમ વ્યાજ સાથે ચૂકવવાની માંગ કરી રહ્યા છે. સાથે જ ટૂંક સમયમાં જિલ્લા કલેક્ટરને આવેદન આપી ફેક્ટરી પર બોજો દાખલ કરવાની તૈયારી દર્શાવી છે. જો વહેલી તકે ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ખેડૂતોએ ચીમકી આપી છે. ખેડૂતોનું કહેવું છે કે જો સરદાર સુગર ફેક્ટરી ફરી શરૂ કરવામાં આવે તો આદિવાસી વિસ્તારમાં રોજગારની તકો વધશે અને સ્થાનિક અર્થવ્યવસ્થાને વેગ મળશે. હાલ ફેક્ટરી જર્જરિત હાલતમાં છે અને તેનો ઉપયોગ તબેલાની જેમ થતો રહ્યો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક આ સમગ્ર મામલે તપાસ કરાવી બાકી નાણાં ચૂકવે અને સુગર ફેક્ટરી ફરી શરૂ કરવા યોગ્ય અને કડક પગલાં ભરે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.
હા, હવે સ્ટાર્ટ.
આજ રોજ તારીખ બે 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 હજાર ને છવ્વીસના રોજ લઢોદ સુગર ફેક્ટરી પર અમે તમામ ખેડૂતો જે છે, વાઘોડિયા તેમજ વડોદરા જિલ્લાના ખેડૂતો છે, ખેડૂતો સભાસદો છે. ખેડૂતોનો આ મંડળીમાં પચાસ ટકા હિસ્સો છે. ખેડૂતોના નાણાં બાર કરોડ જેટલા અઢારસો ખેડૂતોના નાણાં ચૂકવાયા નથી. બે હજાર ને નવની સાલથી આ નાણાં બાકી છે. આજે બે હજાર ને છવ્વીસની સાલ થઈ છે. તેઓના પૈસા પણ વ્યાજ સહિત જો ગણવામાં આવે તો ત્રણ ગણા રૂપિયા થઈ ગયેલા છે. આ રીતે જો ખેડૂતોને પોતાનો મહેનતનો પૈસો ન મળે તો ખેડૂતો પાયમાલ થઈ જાય અને આ ખેડૂતોને જે પૈસા જે છે તે એના હકનો પૈસો છે. આ કોઈ નાણાકીય ભીખ નથી કે જેથી ખેડૂતોને ભીખ માગવી પડે, પણ ખેડૂતની મહેનતનો પૈસો છે અને એને કાયદાકીય રીતે એને મળવો જોઈએ એ પણ જરૂરી છે. સરદાર કોઓપરેટિવ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર રૂપિયા ખેડૂતોને જે આપવાના જે છે તે જમા થયેલા છે, પણ ખેડૂતોને આજ દિન સુધી પૈસા આપવામાં નથી આવતા. કયા સંજોગોને કારણે આ આ ગાડું અટક્યું છે તે કોઈ ખેડૂતને ખબર નથી. અગાઉ પણ સેન્ટ્રલ સહકારી મંડળીની અંદર બોર્ડ ઓફ નોમિનીમાં કેસ દાખલ કરેલો, ખેડૂતોની તરફેણમાં જજમેન્ટ આવેલું, એની દરખાસ્ત અમે બોડેલી કોર્ટમાં ભરેલી અને કયા સંજોગોમાં એ કેસ આખો રદ થઈ ગયો તે કોઈ ખેડૂતને આજ દિન સુધી તેની માહિતી નથી કે ખબર પણ નથી. તો આ પૈસા ખેડૂતોના જે હલવાયા છે એ તેઓને પૂરેપૂરા મળવા જોઈએ એવી અમારી માંગણી છે. જો કાલે ન આપવામાં આવે તો આ સુગર ફેક્ટરીની જે મિલકત જે છે, એકસો ને દસ કરોડની મિલકત જે છે તે માત્ર ને માત્ર નજીવી કિંમતે બત્રીસ કરોડની અંદર વેચાયેલી છે. એમાં પણ કંઈક રહસ્ય છુપાયેલું એવું દેખાય છે, જેથી કરીને ખેડૂતોની જે આ પચાસ ટકા હિસ્સેદારી જે છે તે શેરના પૈસા પણ દરેક ખેડૂતને મળવા જોઈએ. કર્મચારીઓ અહીંયા કામ કામ કરતા હતા તેઓના પણ પૈસા ચૂકવાયા નથી, તેવી પણ અમારી માંગણી છે કે તેઓને પણ તેઓનું વળતર મળવું, મહેનતનું વળતર મળવું જોઈએ. આવા સંજોગોની અંદર જે અન્યાય ખેડૂતોને થયેલો છે તેના માટે અમારી મોટામાં મોટી લડત છે. અગાઉ અમે દિન પંદરની અંદર માન્ય શ્રી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે આ જમીન ઉપર જે બોજો ઉઠાઈ લેવામાં આવ્યો હતો તેને ફરી દાખલ કરવામાં આવે, તેમજ લઢોદ સુગર ફરી ચાલુ થાય અને ગવર્મેન્ટ એમાં સહયોગ આપી અન્ય મંડળીઓને જો સહયોગ આપીને ચાલુ કરાવતી હોય તો આ મંડળીને પણ સહયોગ આપવો જોઈએ અને ફરીથી એને ચાલુ કરાવવી જોઈએ. હાલના તબક્કે એટલી કપરી પરિસ્થિતિ છે કે લઢોદ સુગરની અંદર સરદાર પટેલનું પૂતળું જે છે તેને પણ વેચી માર્યું છે. હવે આવા મહાન પુરુષોનો પણ પૂતળો જો વેચી મારતી હોય આ ગવર્મેન્ટ, આ કર્મચારીઓ, તો એ ગંભીર વિષય છે. એના માટે પણ ધ્યાને રાખી અને હાઈકોર્ટના રિટાયર્ડ જસ્ટિસ તેમજ સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ અથવા અન્ય કોઈ સીબીઆઈને આ કેસ અંગેની જો તપાસ કરવામાં આવે તો ઘણું બધું રહસ્ય ખુલે એમ છે. અને જો રહસ્ય ખુલે એમ છે અને કાયદેસરની કાર્યવાહી ખરેખર કરવી જોઈએ અને કાનૂની રાહે જે કંઈ પગલાં લેવા જેવા છે તે લઈ શકાય એમ છે. ઘણા બધા વ્યક્તિઓને સજા પણ થાય એવી છે એવું પ્રાઇમા ફેસી દેખાઈ આવે છે. જેથી અમારા તમામ ખેડૂતો આ લડત આપવા માટે તન મન ધનથી કટિબદ્ધ છીએ એવી અમારી આજની સભાની માંગણી છે.
ઓકે, ચલો સ્ટાર્ટ. આ જે ફેક્ટરી છે, સરદાર સુગર ફેક્ટરી છે, કઈ સાલમાં શરૂઆત થઈ, ક્યારે બંધ થઈ અને ખેડૂતોને કેટલા રૂપિયા સલવાયા છે?
આ સરદાર સાહેબના નામથી ઊભી થયેલી એક સંસ્થા છે. ખેડૂતોના સહકારથી, સરકારના સહકારથી અહીંયાની જે લોકલ ટ્રાઇબલ જે પબ્લિક હતી તેના ઉદ્ધાર માટે એક સંસ્થા ઊભી કરેલી સર સરકારે અને ખેડૂતોએ ભેગા થઈને. એ બે ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં એનો પાયો નખાયો અને ત્યારથી બાંધકામ થયું, ચાલુ થઈ અને બે હજાર સાતમાં એ બંધ થઈ અને એ ઘણું ખોટું થયું છે. અત્યારની હાલતમાં ખેડૂતોને સુગર જો હોત તો ઘણો ફાયદો થાત અને બહુ લાભ થાત. પાણી હવે આવ્યું, તે ટાઈમે પાણી નહોતું અને સુગર હતી. અત્યારે પાણી છે અને સુગર નથી. અને જે અમે જે મહેનત કરીને સુગરમાં જે ખેતી પકવીને જે શેરડી નાખેલી એના જે પૈસા છેલ્લું પિલાન જે થયેલું એના પૈસા જે અમારા બાકી છે અઢારસો ખેડૂતોના, જે બાર કરોડની આજુબાજુની જે મૂળ રકમ જે છે તે આજ સુધી અમને મળી નથી. અત્યારે એના ત્રણ ગણા પૈસા સરકારમાં થઈ ગયા હોય અને કદાચ થઈ બી ગયા હશે, પણ સરકારને જાણ બી છે, પણ સરકારને એ અધિકારીઓને, નેતાઓને એની બાજુ લક્ષ્ય નથી, એને આપવાની કોઈ એમની તૈયારી દેખાતી નથી. એના માટે અમે આ એક ખેડૂતો પોતાના પોતાની રીતે ભેગા થઈ અને આ એક રજૂઆત કરવા માટે નાની એક મિટિંગ કરેલી છે અને બધા આની અંદર પોતાની સ્વૈચ્છિકતાથી જોડાયા છે અને આગળ મોટી રજૂઆત કરવા કે મોટું કઈ આંદોલન કરવાની બધાની તૈયારી છે. એટલે
કેટલા લોકો તમે મળી ચૂક્યા છે, કેવો રિસ્પોન્સ તમને મળ્યો છે?
હાલમાં તો ટેમ્પરરી અમે સો ખેડૂતોને મળ્યા છે અને બધા તૈયાર છે અને આગળ જો જરૂર પડશે તો બધા તૈયાર થશે.
કેટલા મુખ્યમંત્રીઓને તમે મળ્યા?
મુખ્યમંત્રીઓમાં તો અમે નરેન્દ્ર સાહેબ જે હતા, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા, ત્યારથી અમે મળેલા છે. નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા, ભૂપેન્દ્રભાઈને મળ્યા, પેલા આપણે વિજયભાઈ રૂપાણી સાહેબને મળ્યા, નીતિનભાઈને મળ્યા છે, આ આનંદીબેન પટેલને, બધાને. અમારા લોકલ ધારાસભ્ય જે અભિસિંહભાઈ તડવી સાહેબ, એમને બી
શું કારણ લાગે છે આ આ અટવાયું છે? શું કારણ?
આ કારણ તો સરકારી ધોરણે સરકારને જ ખબર છે કે કારણ શું છે. ખેડૂતને ના ખબર હોય કે કારણ શું છે. ખેડૂત તો ખાલી હવાર ઉઠે, ખેતરમાં જાય અને પકવીને પાછી પાકે ને તે દિવસે ફેક્ટરી મૂકવા આવે, બસ. બાકી આગળની વિધિ ખેડૂતને ના ખબર હોય, આગળની વિધિ સરકારને જ ખબર છે કે શું છે, કઈ લોચો પડ્યો છે કે કેવું છે, એ બધું સરકારે જ જોવાનું છે. આંખ છતાં આંધળા થઈને, કાન છતાં બહેરા થઈને બેઠેલા નેતાઓએ જાતે સાંભળવાનું છે અને જાતે આત્મમંથન કરવાનું છે કે આંખ ક્યાં છે આપણી, કે બાજુ જઈ રહી છે અને કાન કે બાજુ સાંભળી રહી છે.
આંદોલન કરવાની તૈયારી ખરી તમારી?
આંદોલન ખેડૂતો બધા તૈયાર છે, પણ એવું નથી કે અમારે આંદોલન કરવું છે. અમારે તો અમારી રજૂઆત થાય, અમારી રજૂઆતનું સ્વીકારી અને અમારા પૈસા છૂટા કરે અને અમાને અમારો જે નીકળતો રૂપિયા જે કઈ છે વ્યાજ સહિત અમને પાછા આપે.
શું નામ છે?
શું નામ તમારું?
કમલેશભાઈ ભગત.
ઓકે, કમલેશભાઈ.